જેવો છે. અને આગળ સંજયમાં તો અત્યારે જો ધક્કો મારતા જઈએ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજામાં તો આજે જવાનું છે આપણે સતરંગ મેળામાં. આજ છે બીચ, તો આજે સતરંગ આપણે રામાપીરનું મંદિર છે, અહીંયા મેળો ભરાણો છે આજ. તો જવાનું છે આપણે અત્યારે ત્યાં ફરવા. અને આ છે બધા તારે આવવાનું છે? કોઈને કીધું? તો આપણે જો આ બધા છે ને, જો બધા બેસી ગયા છે, તો બધાને આવવાનું છે અત્યારે. તો આપણે આખી ફેમિલી જઈએ છીએ. મિત્રો, આપણે આવી ગયો છે ઇક્કો, તો આપણે આ ઇક્કામાં જવાનું છે. તો હવે બધા બે પૈસા આપણે અહીંથી નીકળવી. અને અત્યારે વરસાદ પણ બહુ અંધારો છે અને વરસાદ આપણે અહીંયા ચાલુ છે, તો જોઈએ જીમ થાય છે. મિત્રો, વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે. જો અત્યારે વાદળ છે અને વરસાદ ચાલુ થઈ ગયો અત્યારે. તો મિત્રો, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો અને બેઠા છે. જો બહુ વરસાદ આવે છે અને આપણે ઘર સામે છે. જો આ બધા બે છે અત્યારે ટીકામાં. અને આ પછી નીકળવી અહીંથી સતરંગ. મિત્રો, અત્યારે થઈ જશે આપણે ગાડી બંધ અત્યારે. જેવો છે. તો મિત્રો, અત્યારે ગાડી બંધ થઈ ગઈ છે. જો ધુમાડા ગાડા. મિત્રો, આપણે ગાડી બંધ થઈ ગઈ છે અને આપણે મગાવી હવે રિક્ષા. તો હવે આ જવાનું છે આપણે રિક્ષામાં. અહીંયા જુઓ, તો આ બધા જો અહીંયા ઊભા છે, રિક્ષા વાઈટે ઊભા છે બધા. તો આપણે અહીંયા રિક્ષા આવે એટલે નીકળી અહીંથી. અહીંથી હું વ્યૂ જોવા તમે કેટલું સુંદર છે. આપણે મારી સાથે ધક્કો જો અને આગળ સંજયમાં તો અત્યારે જો ધક્કો મારતા જઈએ. આ જોર લગા કે ऐसा.
અહીંયા ઇકો મૂકી દીધો છે અને હવે જઈએ છીએ એમ ડુંગર ઉપર. તો ચાલો હવે એ ડુંગર ઉપર. અને જો સંજય મામા બી ગયા છે અને હું ને હરુભાઈ જઈએ ઉપર. મિત્રો, આપણે આવી ગયો છે બીજો ઇકો અને આપણે એક કારે બાંધવાનો છે અને હાલ આપણે લઈને જવાનું છે બોટાદમાં. તો આપણે ઇકો બાંધે છે તેને. તો આપણે ગાડી બાંધી દીધી અને હવે આપણે લઈ જવાની ઇકોમાં. તો બેસી જઈએ હવે. મિત્રો, આપણે પોગાડી દીધી છે ગાડી અને આ છે આપણે ગેરેજ. તો આપણે ગેરેજમાં પોગાડી દીધી ગાડી અને હવે જવાનું છે આપણે ઘર તરફ. તો મિત્રો, આપણે પહોંચી ગયા હવે ઘરે અને પહેલી વાર પોપટ થઈ ગયો આપણે. જો બધા સન્માના બી ગયા, બી અહીંયા અરુભાઈ. તો હવે બધું આવું થયું હોય. અને જો આપણે તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સપોર્ટ કરજો અમારા વિજુભાઈ, અમારા વિજુભાઈ સપોર્ટ કરજો.
તો હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બાય.